નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PM પોષણ યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં PM પોષણ યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવા માટેની અહીંયા જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં 4 ઓક્ટોબર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે મિત્રો. જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા માટે જાહેરાત આવેલી છે, જેમાં 15,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. તાલુકા કક્ષાએ તાલુકા PM પોષણ સુપરવાઇઝર માટેની આઠ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં 15,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. PM પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા PM પોષણ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત તેમજ શરતો છે તે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM પોષણ યોજનાની કચેરી, ગીર સોમનાથમાંથી મળી રહેશે મિત્રો. આ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી નિયત નમૂનામાં નીચેના સરનામે માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે મિત્રો. નિયત સમય મર્યાદા બાદ અરજીઓ મળેલી હશે તો તે માન્ય ગણાશે નહીં. તમે જોઈ શકો છો, અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના, ગીર સોમનાથની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના, ગીર સોમનાથ દ્વારા લેખિતમાં અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, પહેલો માળ, રૂમ નંબર 239, 240, મો ઈણાજ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરી શકો છો મિત્રો. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા PM પોષણ સુપરવાઇઝર અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.